બાપા, સતીશભાઈ ને ગહી નાખા. ભૂતલો ભૂતલો બનાવ્યો બાપા. સતીશભાઈ જોવ તો ખરા.
હાથ લઈ લે, બાકી હમુકાને બગડશે હો. હાલો ભાઈ, તો આ ભેંસનું સાણે ભરી લીધું રબલામાં.
એ ખબર છે કીનું છે લા.
એક એક. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે અમે છે આપણે કલર ઉડાડવાનો આખો દિવસ, એટલે આપણે વાડીઓમાં રહી, એટલે અહીં તો છે ને ઉડાડવા કોઈ આવે એ પહેલાં આપણે ગામમાં પૂગી જઈએ. અને ગામમાં છે ને બહુ જોરદાર ટૂંકમાં કલર ઉડાડતા હોય બધા, આખા જે નવયુવાન છોકરા છે ને બધા આવું ધબધબાટી બોલાવતા છે. હાલો તો આપણે ફટાફટ છે ને આપણે ટાઈમ ખોટો બગાડવો નથી, જઈએ આપણે ગામમાં અને કલર ઉડાડીએ. અને પછી અમારા ગામના ટૂંકમાં જે દરિયો છે ને હવે નજીક છે, તો ત્યાંનો પણ તમને વ્લોગ જોવા મળશે અને આજનો વ્લોગ છે ને તમને જોરદાર જોવા મળશે. હાલો તો ફટાફટ છે ને આપણે ગામમાં પૂગીએ અને ગામમાં જઈને વ્લોગને પાછો આપણે કન્ટિન્યુ કરીએ. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે ગામમાં ને આપણા જયેશભાઈ ને બધા એટલે કલર કલર ભર્યા હતા. મને યાર પલાળ દીધો, વાહ હતું જો અમારો કરી દીધો રેડી. એટલે તો ચાલુ ફોનમાં અહીંયા નાખી દીધો. નાખ તો એકવાર પાછો નાખ, તારું બધું એવું જ હોય યાર ખબર. હવે વાહ જોઈ લો રમે તે. બાકી આ ગામના અમારા ઝાપો ટૂંકમાં કહેવાય. કલર જોવું છે ને બાકી પાકે પાકો કલર ભાઈ. ના અમારા દેશમાં તો મોદી કાકા છે, પણ અમારા ગામમાં એક મોદી કાકા છે અને મોદી છે.
બતાવો.
આ અમારા ગામમાં મોદી તરીકે ઓળખાય. વાહ વાહ, 4G. હાલો ભાઈ, તો ફૂલ જાય કલર ઉડાડશે ને તઈ પાછો વ્લોગ આપણે છે ને કન્ટિન્યુ ચાલુ કરીશું.
તો મિત્રો, આપણે સતીશ કાકાને ભરી દીધા દાઢી, ગુલાબી ગુલાબી થઈ ગઈ.
સારું કર્યું, સારું કર્યું તે ભરી દીધો ને. હવે આપણે મેન ઠેકાણ તો ગયા નથી, બાકી તો યાર ભૂકા બોલાવી દીધું છે.
દાઢી તો જો યાર તારી ગુલાબી ગુલાબી થઈ ગયો.
આ કોઈ
આ તો રહી ગયો હે મય.
જો અહીંથી છે બધી મેન. જો આ બાજુ છે જોરદાર. પૂહી દે લા, પૂહી દે, પૂહી દે, પૂહી દે, પૂહી દે, પૂહી દે. આ એનો ને એનો કલર એને જ ભૂહી દીધો લે. ઉપર ઉપર અહીંયા બીજો થેલી એક પેલા ક્યાં ગઈ? ત્યાં એને હેઠે પડી ક્યાંક. ધોઈ નાખ, ધોઈ નાખ, મુઠ્ઠીઓ ભરી ભરી લોટાડ તાલામાં લોટાડ, તાલામાં, તાલામાં લોટાડ હેઠો.
હાલો તો ભાઈ, ફાઇનલી આપણે પૂરા કલર કલર થઈ ગયા છે ને. અહીંયા તમે જોતો ખરા, કલર બાકી ફૂલ કરી દીધું. અમારા અજયભાઈ આવી ગયા. લઈ લે અજય, ઉડાડતા હું જરાક. હા, વાહ વાહ વાહ. હા, હવે કાયદેસર એમાં કઈ ઘટે જ નહીં.
એ સતીશભાઈ, મયુરભાઈ, નીલ.
એટલે આ બીજી ભાઈ નો હોર મેલા તો.
મારો વારો છે, રેવા દે ની.
મોદી તો અમે મોદીને મોઢા, એ મોઢું ખોલતો ખોલતા મોઢું હકીકતમાં ખોલતો કરા મોઢું આમ જો ના કે અણાઈ જા. મોઢું ખોલ, ખોલતો. એ ખોલતા લા મોદી, મોઢું ખોલતો એક વાર તો ખોલતો. ખોલે કે અણાઈ જાવ આગળ પાછું ડબલ ઉઠશે. એના કરતા પ્રેમથી ખોલ દે. પછી આ ખોલ દે. આનો મોઢું જુદે. નાખ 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 નાખ, સુઝન નાખ દે ને. આ નાખ, એ સુઝન નાખ તું. નાખ રટ નાખ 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 દે આખું.
એ નહીં આઈ કેવા દે.
નહીં નહીં, મારી જ દે મામા.
આ ગઈ નહીં કોઈ.
હા, રેડી રેડી, વાહ વાહ વાહ.
હવે સતીશભાઈ, તમારો વારો છે, હું દેખાય.
મોદીભાઈ હમણાં પડ્યા ગોઠણિયા સો લઈ ગયા તો.
ખોટું હું બોલેલા.
જોયો થઈ હતી.
હાલો, ચાલુ કરી નાખ્યું. બાપા, સતીશભાઈ ને ગહી નાખા. ભૂતળો ભૂતળો બનાવ્યો બાપા. સતીશભાઈ, જોવ તો ખરા.
મોદી તારા ઘરાક આવે હવે.
લા ભારી કલર ઉડેલા માથામાંથી તો.
જોઈ લે બાકી. રહ્યો રહ્યો. એ બસ બસ, પાણી ઉડે. વાહ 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 વાહ, કઈ ઘટે નહીં ભાઈ. યો યો હની સિંહ લે ઓલી એવી ફોર વ્હીલ એવી. જવા દે જવા દે, હાલ માર, એ તો હાલે.
હાલો ભાઈ, તો આ ભીંસનું સાણ ભરી લીધું રબલામાં.
એ ખબર છે કીનું છે લા.
એક એક એ તૂટી ગયો લા. આ કેને? આ ભાઈ આપણે મનીષભાઈ ને ઉડાડવા જવાનું છે, મનીષભાઈ. હાલો ભાઈ, હાલો.
હાલો તો મિત્રો, આપણે બધા જઈએ આવી.
હા, તો પેલા સાણનું આપણે સાણનો પોતરો નાખી દીધો માથે. જોઈ લો ભાઈ, સાણ જો દિવાલમાં ફીટું વાંધો મોટે પૂહે. મારો મારો ભાઈ ભાઈ. હા, રેડી રેડી. થઈ ગયા અમારા પરમ મિત્રના ઘરે. અમારો પરમ મિત્ર આવે પાછળ. હાલે બારો હોય, બારો હોય.
મોટા કરી ગયો બાપા. હા, હાથ લઈ લે.
હાથ લઈ લે, બાકી હમુકાનું બગડશે હો.
બસ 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 બસ, મેં
બસ. આમ હાલો, રેડી. એ ક્યાં નીકળ? મોટું જો
પોતરા મોઢામાં કરી જો, ખુલતું નથી.
ક્યાં ઊંચું તો તમે મોટું જ જવા દે, કેવો રૂપારો લાગે. ભાઈ, આ ફાઇનલી છે ને ભાઈ, આપણને પાકો કલર ભૂહી દીધો. આ જાય એમ છે નહીં, જા દેખાય તમને ટપકા. આ નખમાંથી નથી જતો તો આ ક્યાંથી જાય? આપણા હાથમાંથી આખા મોઢામાં ભરી મૂક્યો. આ મયુર ભેરજી હજી વાતો જવાય મને. જો આ વેર ગયા અહીંયા બધા. અહીંયા આપણે દાડમ બાપાનું મંદિર છે, તો અહીંયા બધા બેઠા વડીલો આખા, ને આપણે બેઠા અહીંયા ટુ વ્હીલ ઉપર. હજી દરિયા જવાનું બાકી છે અને દરિયે પછી આપણે જઈએ છીએ ને પછી આપણે વ્લોગ પૂરો કરી દઈશું, કેમ કે થઈ ગયા મોટો. પછી આનો આપણે પાર્ટ 2 બનાવીશું. હાલો તો પહેલાં છે ને ઘડીક વાર અહીંયા અમે રમી લઈએ ને પછી આપણે જઈએ.
તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણા ગામના દરિયે. જે આપણા ગામનો છે ને દરિયો છે એકદમ સાફ, કઈ ટૂંકમાં કઈ ઘટે જ નહીં એમ. મયુર, મયુર તો હજી કલર લઈને ભરે જોયો. વાહ ભાઈ વાહ. જો અહીંયા ટૂંકમાં છે ને આ બધી, જો અહીંયા આનો તો નામ શું દેવું, અહીંયા એક દી બધાને આવવાનું જ છે એમ સમજી લેવાનું હોય, એ તમે વર્તી જાઓ એ વસ્તુ એ છે. બાકી જો અહીંયા બધા નાય, હું ને મયુરભાઈ બે હાથ તો પગું ધોઈ નાખી. હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, કેમ કે વ્લોગ થઈ જાય લાંબો ને આનો આપણે પાર્ટ 2 બનાવીશું તો એ આપણે બીજા દિવસે અપલોડ કરીશું. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.